જો કે નેપાળમાં રાજકીય અસ્થિરતાની સ્થિતિ છે, દુનિયામાંથી આવતી તસવીરો વધારે પીડાદાયક છે. એક એવી હત્યા કે જે આખા દેશમાં, આખી દુનિયામાં ચર્ચાનો વિષય બન્યા, એ હત્યા છે ચાર્લી કર્કની. ચાર્લી કર્ક નામના રાઇટ વિંગ એક્ટિવિસ્ટ, રિપબ્લિકન્સને સપોર્ટ કરતા અને કન્ઝર્વેટિવ પાર્ટીનો પ્રચાર કરતા, અને એમનો ખૂબ સરસ શો હતો પ્રૂવ મી રોંગ, મને ખોટો સાબિત કરો, એવું માનીને ખૂબ તર્કબદ્ધ દલીલો કરતા, લોકોની વચ્ચે જતા, યુવાનોને એ વિચારધારા સાથે જોડવાનો પ્રયત્ન કરતા. એ ચાર્લી કર્ક ચર્ચા કરી રહ્યા હતા ઉટાવેલી યુનિવર્સિટીમાં. એ વિષય હતો એમનો જે માસ શૂટિંગ થાય છે, ગેરકાયદેસર ગનના લાયસન્સ મળે છે, એ હથિયારો પર કેમ રોક જરૂરી છે, એ વિષય પર એ વાત કરી રહ્યા હતા ને જ અચાનક સો મીટર દૂરથી ગોળી આવે છે અને સીધી એમના ગળામાં વાગે છે અને ચાર્લી કર્ક હવે આ દુનિયામાં નથી. આ હત્યા એવા માણસો માટે સૌથી મોટો સવાલ છે જે રાઇટિસ્ટ અને કન્ઝર્વેટિવ માટે એવું કહેતા હોય છે કે એ ખૂબ કટ્ટર છે અને કટ્ટરતા ફેલાવે છે, પણ એમની વાતને જો તમે તર્કબદ્ધ રીતે કાઉન્ટર નથી કરી શકતા તો એમની હત્યા કેવી રીતે થઈ શકે? આ દેશમાં કે દુનિયામાં જે પણ અસ્થિરતા ફેલાય ત્યારે ખૂબ બધા લોકો એવું કહેતા હોય છે કે એક્સ્ટ્રીમ રાઇટનો આ દુનિયામાં ઉદય, આખી દુનિયામાં થયેલો ઉદય એ આ વિશ્વની શાંતિ માટે બહુ મોટો ખતરો છે. પણ શું વિશ્વની શાંતિ માટે સૌથી મોટા ખતરાની એ લોકોએ શરૂઆત નહોતી કરી જેમણે લિબરલ હોવાનો દેખાડો કર્યો, લિબરલ હોવાનો ડોળ કર્યો, પણ લિબરલ હોવાના નામ પર એમણે સતત માત્ર ને માત્ર પોતાના સ્વાર્થોનું પોષણ કર્યું? દુનિયામાં જ્યારે અસ્થિરતાને લઈને સવાલ પૂછાશે તો એક્સ્ટ્રીમ રાઇટને પૂછાશે, એની પહેલાં તો સવાલ એ લિબરલ્સને થવાનો છે. અમેરિકામાંથી બીજી એક ઘટના સામે આવી જે ભારતીયને લગતી છે. શું તમે કલ્પના કરી શકો કે અમેરિકા જેવા દેશમાં માત્ર વોશિંગ મશીન ખરાબ તમે ન વાપરતા એટલી સામાન્ય આર્ગ્યુમેન્ટમાં, સામાન્ય દલીલમાં કોઈ વ્યક્તિનું માથું ધડથી અલગ કરી દેવામાં આવે? આ ઘટના ડલાસમાં બની છે, ટેક્સાસમાં બની છે. દસ સપ્ટેમ્બરના રોજ ભારતીય મૂળના ચંદ્રમૌલી જે પોતાની મોટેલ ચલાવતા હતા, ડાઉનટાઉન ડાઉનટાઉન સ્વીટ મોટેલ એમનું નામ હતું, એ મોટેલની બહાર ગયા. એ કર્મચારી સાથે વાત કરી રહ્યા હતા. એક મહિલા અને પુરુષ બંને કર્મચારીઓ હાજર હતા. એમણે મહિલા કર્મચારીને ઉદ્દેશીને વાત કરી કે અમને કહી દેજો કે ખરાબ વોશિંગ મશીન ન વાપરે. આટલી સામાન્ય વાતમાં યોર્દોનેસ નામનો એ કર્મચારી એટલી હદ સુધી ગુસ્સે થયો કે એ મારતા મારતા ચંદ્રમૌલીને ખેંચીને આવ્યો. ચંદ્રમૌલી ભાગતા ભાગતા પાર્કિંગમાં આવ્યા. એનો આખો વીડિયો સામે છે. એના પત્ની અને અઢાર વર્ષનો એમનો દીકરો એ બહારથી આવે છે, એ રોકવાનો પ્રયત્ન કરે છે, તમે એને ન મારો એવી વિનંતી કરે છે અને એકદમ ક્રૂર અને ઘાતકી રીતે એ માણસ સાહીઠ વાર એના શરીર પર ઘા કરીને એનું માથું ધડથી અલગ કરી દે છે. એ માથાને બે વારે લાત મારે છે છૂટા પડેલા અને પછી જઈને એને ડસ્ટબિનમાં ફેંકી દે છે. યોર્દોનેસને પકડી લેવામાં આવ્યો છે. યોર્દોનેસની આ ક્રૂર અને ઘાતકી એના દ્વારા કરાયેલી હત્યા, ચંદ્રમૌલીનું મરવું એ અમેરિકન મીડિયામાં કોઈ મોટી હાઇલાઇટના કે કોઈ મોટા સમાચાર બન્યું જ નથી. કદાચ ડલાસ, ટેક્સાસ અથવા યુનાઇટેડ સ્ટેટ્સ એ સ્થિતિમાં જઈ રહ્યું છે કે જ્યાં ભારતીયોની અથવા બહારથી આવેલા અમેરિકન સિવાયના માણસોની હત્યા એ એમના માટે સમાચાર નથી.
એમના માટે સમાચાર માત્ર અમુક ઘટનાઓ જ છે, પણ આ સ્થિતિમાં એ દરેક માણસોની સુરક્ષા માટે પ્રશ્નો થઈ રહ્યા છે કે જે અમેરિકામાં ખૂબ વર્ષોથી સ્થાયી થયા છે, એમનો પોતાનો બિઝનેસ છે અને એ વેપાર કરતા માણસોને પોતાની સુરક્ષાની ચિંતા થઈ રહી છે. આવી ક્રૂર અને ઘાતકી ઘટનાઓ ખાલી યુએસમાં નથી થઈ રહી. જેને હમણાં જ આ દેશના સૌથી સુરક્ષિત શહેર તરીકે નવાજવામાં આવ્યું, એ અમદાવાદમાં પણ આટલી જ ક્રૂર અને ઘાતકી રીતે સતત હત્યાના સમાચાર સામે આવી રહ્યા છે. અને તમે જ્યારે ડલાસ ટેક્સાસની વાત કરો ત્યારે અમદાવાદના પાલડી બ્રિજ પાસે થયેલી હત્યાને ઇગ્નોર નથી કરી શકો એમ. અમદાવાદનો પાલડી બ્રિજ ચોવીસ કલાક ધમધમતો આ વિસ્તાર, અમદાવાદ એવું જેના માટે કહેવાય કે તમે બે રાત્રે બે વાગે એકલી છોકરી ફરવા નીકળે તોય એને કંઈ ના થાય, તો આ સીસીટીવી એમણે જોવા જોઈએ, આ દ્રશ્યો એમણે જોવા જોઈએ. પાંચ છ માણસનું ટોળું આવે, નંબર પ્લેટ વગરની ગાડી હોય, નંબર પ્લેટ વગરની ને કાળા કાચવાળી ગાડી એ ફરજિયાત હિસ્સો થઈ ગઈ છે અમદાવાદના રસ્તાઓનો, અને છતાંય ડ્રાઈવના નામ પર પોલીસ કશું જ નથી કરી શકતી, કેમ કે અડધી તો પોલીસ લખેલી ગાડીઓ હોય છે, અડધી સરકારની કે નેતાઓની ગાડીઓ હોય છે. સચિવાલયમાં એ પ્રકારની ગાડી હોય, ડીજીપી ઓફિસમાં એ પ્રકારની ગાડી હોય, સાદા નિયમનું પણ પાલન નથી કરાવી શકતી સરકાર. એક સાદો નિયમ છે કે તમે નંબર પ્લેટ વગરની કે બ્લેક ફિલ્મવાળી ગાડી લઈને ન ફરી શકો, અને તોય લોકો ફરે છે, બેફામ ફરે છે. અને એવી ગાડીઓમાંથી ઉતરતા માણસો આ રીતે હત્યાને અંજામ આપીને જાય છે, અને ત્યારે ત્યાં સુધી અમદાવાદ પોલીસને નથી ખબર પડતી કે શું કરશે એમાં. આની પહેલા બાવીસ ઓગસ્ટે કાગડાપીઠ પાસે આ જ રીતે ધોળા દિવસે જાહેર રસ્તાઓ પર લોકોનું ટોળું ધસી આવ્યું, જેને ગેંગ નામ આપેલું છે કે ચાઇના નામની ગેંગ છે, ચાઇના ગેંગ ચાલે છે ગુજરાતમાં, અમદાવાદમાં ગેંગો ચાલે છે. એ આવીને જાહેરમાં રસ્તા પર લોકોને દોડાવી દોડાવીને મારી નાખે છે, અને તોય આપણે એવું કહીએ છીએ કે આપણે ખરેખર સૌથી સુરક્ષિત રાજ્ય છીએ, સૌથી સુરક્ષિત શહેર છીએ. તો આ ખૂબ ચિંતાના વિષયો છે. દરેક વિષયમાં પોલીસની પ્રતિક્રિયાઓ આવે છે, આશ્વાસનો અપાય છે, સ્થિતિ નથી બદલતી. અને એટલા જ માટે દુનિયાની અને દુનિયાની સુરક્ષાની ચિંતા કરતા કરતા આપણે સાથે ને સમાંતરે એ પણ જોવું પડશે કે આપણા રાજ્યમાં આપણી આંખોની સામે શું થઈ રહ્યું છે. દરેક ઘટનાઓમાં આપણે એક એંગલની શોધમાં રહીએ છીએ. જો કોઈક જગ્યાએ મુસલમાન મળી જાય તો કહી દઈશું કે સમાજ ક્રૂર ઘાતકી છે, કોઈ એક ચોક્કસ સમાજ મળી જાય તો એવું કહીશું કે આ સમાજમાં જ શીખવે છે. સમાજ અને ધર્મની દુનિયાની બહાર ચશ્મા ઉતારીને જોઈશું તો એ ઘાતકી ઘટનાઓ વધી રહી છે. અને કોઈને કલ્પના નથી કે એની આજુબાજુમાં રહેતો માણસ, એકદમ સામાન્ય જીવન જીવતો, સામાન્ય નોકરી કરતો માણસ ક્યારેક ગમે તેટલી ક્રૂરતા સાથે કોઈની ઘાતકી રીતે હત્યા કરી દેશે. બદલાતો સમાજ અને એ સમાજનું આંખેની આંખોની સામે આવતું પ્રતિબિંબ, જેને આપણે જોવા માટે તૈયાર નથી. આપણે આંખો બંધ કરી રહ્યા છીએ આ ઘટનાઓની સામે. જો આંખો જલ્દી નહીં ઉઘાડીએ તો કદાચ સ્થિતિ આનાથી પણ બદતર થશે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.